તો મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ અમે ઉપસ્થિત છીએ અત્યારે ગારીયાધાર શહેરના દામનગર રોડ ઉપર આવેલ ઓર્ગોનિક સીતાફળીનો બગીચો. તો આજે આપણે તે સીતાફળ વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું કે કયા પ્રકારના સીતાફળ છે અને બગીચાની અંદર કયા કયા ફળના જે ઝાડ છે, તેમજ આ સીતાફળ તમારે ઘર બેઠા મંગાવવા હોય તો કેવી રીતે મેળવી શકો. તો આવી તમામ પ્રકારની જાણકારી મેળવવાના છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરો જોજો, જેથી તમને આ સીતાફળના બગીચા વિશે સંપૂર્ણ જાણકારી મળે. મિત્રો, હાલ અત્યારે આપણી સાથે જોડાયા છે બગીચાના માલિક. તો સૌપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દેજો.
મારું નામ છે કેશુભાઈ ભીમજીભાઈ કાતરોડિયા.
હમ
ફાચડિયા રોડ ઉપર મારું ફાર્મ છે અને પ્રાકૃતિક ખેતીના સીતાફળ છે.
હમ હમ
અત્યારે મારા બગીચામાં સીતાફળના સાઠ રોપા છે.
બગીચાની અંદર. હમ હમ
ફળમાં તો જમરૂખ છે, બોર છે, લીંબુ છે, મોસંબી છે, કેળ છે અને અંજીર પણ છે.
હા હા હમ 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 હમ. પછી માનો કે કોઈને સીતાફળ ઘર બેઠા મંગાવવા હોય તો થઈ શકે?
હા હા ના, એ અમારી પાસે એટલો બધો ટાઈમ ન હોય.
હમ હમ
જેને જોતા હોય તે આ સરનામા પર આવીને લઈ જાય.
હમ હમ. તો તમે સ્થળ ઉપર આવી શકો અથવા તો કોઈ તમારા આજુબાજુના ગામની અંદર સંબંધી હોય તો તેમને મોકલી અને સીતાફળ મંગાવી શકો.
મારા ઘેરે પણ મળી શકે.
હમ હમ
ઘેરે સવારે દસથી સાંજના સાત વાગ્યા સુધી મળે.
હમ
ઘરનું સરનામું નાની વાવડી રોડ, ગારીયાધાર અને સુધીરભાઈ વાઘાણીના બંગલા સામે મારું મકાન છે.
હમ હા, બરાબર છે.
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત સત્તાણું સોળ છ પાંત્રીસ.
હમ અને બે થી ત્રણ દિવસમાં હવે સીતાફળ ઉતારવાનું શરૂ થઈ જશે.
થઈ જાય.